ગીર સોમનાથના વેરાવળમાં સમસ્ત ખારવા સમાજના પટેલની ચૂંટણી યોજાઈ હતી, જેમાં જીતુભાઈ કુહાડા સતત 20મી વખત બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે, જ્યારે ઉપપટેલ તરીકે ગોપાલ ફોફંડી અને બાબુ આગિયાની વરણી કરાઈ છે. ગીરસોમનાથ જિલ્લાના વડામથક વેરાવળમાં હિન્દુ સમાજની સૌથી વધુ વસ્તી ધરાવતો અને દેશને કરોડો રૂપિયાનું વિદેશી હુંડિયામણ આપતો ખારવા સમાજ મચ્છીમારીના ધંધા સાથે જોડાયેલો છે. ખારવા સમાજના ઈષ્ટદેવ એવા કામનાથ મહાદેવ મંદિરે આવેલ પૌરાણિક દેવળમાં ખારવા સમાજના પટેલની ચૂંટણી યોજાઈ હતી. તે પહેલા પટેલની ચૂંટણીનું નામાંકન અંગે એક જાહેરનામું બહાર પડાયું હતું, જેમાં કોઈએ પણ જીતુભાઈ કુહાડા સામે ઉમેદવારી ન કરતા સર્વાનુમતે ખારવા સમાજના અધ્યક્ષો, ચોવટિયા, પંચ પટેલોની ઉપસ્થિતિમાં જીતુભાઈ કુહાડાની બિનહરીફ પટેલ તરીકે વરણી કરવામાં આવે છે. જીતુભાઈ કુહાડા સતત 20મી વખત ખારવા સમાજના પટેલ બન્યા છે. તેમજ હિન્દુ સમાજમાં ખારવા સમાજની વસ્તી સૌથી વધુ હોય ખારવા સમાજનો પટેલ જ વેરાવળ પાટણ સનાતન હિન્દુ સમાજનો પ્રમુખ બને છે. તેમજ ઉપ પટેલ તરીકે પૂર્વ બોટ એસોસિએશનના પ્રમુખ ગોપાલ ફોફંડી અને બાબુભાઈ આગિયાની વરણી કરવામાં આવી છે.
આજે વેરાવળ સમસ્ત ખારવા સમાજની પરંપરાગત જે વર્ષોની પરંપરા છે એ પ્રમાણે ઇલેક્શન હતું અને હું પટેલ તરીકે આજે 20મી વખત બિનહરીફ થયો છું. અને આની પહેલાં પણ 20 વર્ષ પહેલાં 2 વર્ષ હું ઉપપ્રમુખ તરીકે હતો, એટલે ટોટલ 22 વર્ષથી હું સમાજની સેવા કરું છું. અને મારી સાથે આખી ટીમ અને આજના મારા ઉપપ્રમુખ શ્રી બાબુભાઈ આગિયા અને ગોપાલભાઈ ફોફંડી અને જે ઉપપટેલ પણ રાખવા માટે જરૂરી હતા, કારણ કે વેરાવળનો વિસ્તાર ખારવા સમાજ વધતો જાય છે અને આજે અંદાજે વેરાવળમાં 80,000 ઉપરની વસ્તી ખારવા સમાજની હોય અને એમાં પણ 35,000 ઉપરનું મતદાન હોય અમારું, અને અલગ અલગ વિસ્તારમાં ખારવા સમાજના લોકો રહેતા હોય એટલે આગેવાનોની ઉપપ્રમુખની જરૂર પડતી હોય, એટલે આજે અમે બોડી પણ વધારી છે જે છેલ્લા 2 ટર્મથી અને વર્ષોની પરંપરાગત અમારે ઇલેક્શન થાય છે. ને આજે આખા ખારવા માહોલ, ખારવા સમાજમાં અને કામનાથ મંદિરના હોલમાં જે આ ઇલેક્શન થયા પછી અમે ભીરભજન મંદિર બાપાના, ભીરભજન ગણપત બાપાના દર્શન કરી અને ખારવા સમાજની મંદિરે આ આજે મિટિંગ હતી અમારે પૂરું થયું છે. અને અહીંયાથી અમે સમાજના બધા આગેવાનો અલગ અલગ પોતપોતાના ઘરે જઈશું અને રોજ રૂટિન પ્રમાણે જે દર વર્ષની જેમ રૂટિન પ્રમાણે અમારું કન્ટિન્યુ જે કેસ ચલાવવાની સિસ્ટમ છે એ રૂટિન પ્રમાણે રહેશે અમારું.